સુરતમાં બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડીની ઘટના સામે આવી છે. આ કેસમાં ઈસમોએ બિલ્ડરનો વિશ્વાસ કેળવી 13 કરોડની જમીન પચાવી પાડી અને 13 કરોડની જમીનના 1 કરોડ 50 લાખ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. આ કેસમાં પણ પોલીસે જમીન દલાલ અને અન્ય બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે.
ડાયમંડ સિટી સુરતના સરથાણાના બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડી થઈ છે. વિગતો મુજબ, દલાલ અને અન્ય બે ઈસમો દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં વિશ્વાસ કેળવી 13 કરોડની જમીન પચાવી પાડી અને 13 કરોડની જમીનના 1.5 કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. 2012થી ઓળખતા દલાલ મારફતે જમીન વેચી હતી અને બાકીના રૂપિયા પેટે 50 પ્લોટ આપવાની વાત કરી હતી. જોકે બિલ્ડર દ્વારા તપાસ કરવામાં આવતા પ્લોટ અન્યના નામે કરી દીધા હોવાનું ખુલ્યું છે. આ તરફ છેતરપિંડી થતાં બિલ્ડરે હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાએ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી અને પોલીસે ત્રણેય આરોપીને ધરપકડ કરી છે. આ કેસમાં જમીન દલાલ અને અન્ય બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતના સરથાણાના બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડી કરવાની ઘટના બની હતી, જેમાં દલાલ અને અન્ય બે ઈસમો દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. વિશ્વાસ કેળવી 13 કરોડની જમીન પચાવી પાડી હતી, તેમજ 13 કરોડની જમીનના 1.5 કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. છેતરપિંડી થતાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા હતા. આ સમગ્ર મામલે નામદાર કોર્ટે આરોપીને જેલ હવાલે કર્યા હતા. આરોપીઓ દ્વારા જામીન અરજી કરતા નામદાર કોર્ટે જામીન નામંજૂર કર્યા હતા.